Akshay Navmi બે હજાર પચીસ, Amla navami બે હજાર પચીસ. તારીખ શુક્રવાર, એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ, કારતક સુદ નવમ. વિશેષતા: Amla પૂજન, અક્ષય ફળપ્રાપ્તિનો દિવસ. અક્ષય નવમીનો પરિચય. હિન્દુ પંચાંગ મુજબ કારતક મહિનાની સુદ નવમીને અક્ષય નવમી અથવા Amla navami તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસને ધર્મ, દાન અને તપસ્યાના અક્ષય ફળ આપનારો પવિત્ર દિવસ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવેલા પુણ્યકર્મ કદી નાશ પામતા નથી, એટલે જ તેનું નામ અક્ષય એટલે કે નાશ ન થતું છે. આ દિવસે ભગવાન Vishnu ની પૂજા, તુલસી અને Amla વૃક્ષની આરાધના અત્યંત શુભ માનવામાં આવે છે. અક્ષય નવમી કાર્તિક માસના સ્નાન દાનના મહિમાને ચરમસીમાએ પહોંચાડે છે. Amla navami શું છે? Amla, ઇન્ડિયન ગુસબરી, એટલે આયુર્વેદ મુજબ એક અત્યંત પવિત્ર અને ઔષધીય વૃક્ષ. એવું માનવામાં આવે છે કે ભગવાન Vishnu આ વૃક્ષમાં નિવાસ કરે છે. આમળા નવમીના દિવસે Vishnu ji અને તુલસી માતાની સાથે Amla વૃક્ષની પૂજા કરવામાં આવે છે. Amla વૃક્ષની નીચે Vishnu ભગવાનની પ્રતિમા સ્થાપિત કરીને પૂજન, દાન અને પરિક્રમા કરવાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. અક્ષય નવમી બે હજાર પચીસ પૂજા મુહૂર્ત. તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ, શુક્રવાર. એકાદશી તિથિ શરૂ ત્રીસ ઓક્ટોબર રાત્રે આઠ વાગ્યા છત્રીસમી. નવમી તિથિ સમાપ્તિ એકત્રીસ ઓક્ટોબર સાંજે છ વાગીને બેતાલીસ મિનિટ સુધી. શુભ પૂજા સમય સવારે સાડા છ વાગ્યાથી સવારે સાડા અગિયાર વાગ્યા વચ્ચે સૌથી ઉત્તમ મુહૂર્ત. પરિક્રમા સમય દિન દરમિયાન કોઈપણ સમયે Amla વૃક્ષની આસપાસ નવ અથવા અગિયાર ચક્કર. અક્ષય નવમીની પૂજા વિધિ. એક. વહેલી સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. બે. ઘરમાં કે મંદિરના દ્વાર પર રાંધેલા અન્ન અને તુલસીના પત્ર અર્પણ કરો. ત્રણ. Amla વૃક્ષની પાસે જઈ ત્યાં પાણી અર્પણ કરો. ચાર. વૃક્ષની નીચે ભગવાન Vishnu ની પ્રતિમા અથવા ચિત્ર સ્થાપિત કરો. પાંચ. તુલસીદળ, ચંદન, ફૂલ અને ધૂપથી પૂજા કરો. છ. Amla વૃક્ષની નવ અથવા અગિયાર વખત પરિક્રમા કરો. સાત. તુલસી અને આમળાનું ફળ Vishnu જીને અર્પણ કરો અને પછી પ્રસાદરૂપે સ્વીકારો. આઠ. જરૂરિયાતમંદોને દાન કરો. આ દિવસે અન્નદાન, તિલદાન અને વસ્ત્રદાનનો વિશેષ મહિમા છે. અક્ષય નવમી કથા, Amla Navami katha. એકવાર નારદ મયન વૈકુંઠમાં ભગવાન Vishnu પાસે આવ્યા અને પૂછ્યું, હે નારાયણ, કાર્તિક મહિનાની સુદ નવમીનો મહિમા શું છે અને Amla વૃક્ષનું પૂજન કેમ કરવું જોઈએ? ત્યારે ભગવાન Vishnu બોલ્યા, થી વધુ, હે નારદ, પ્રાચીન સમયમાં અયોધ્યામાં નૃપ સોમેશ્વર રાજા રાજ કરતા હતા. તેઓ ધર્મનિષ્ઠ, દયાળુ અને Vishnu ભક્ત હતા. એક વર્ષ કાર્તિક માસમાં ભયાનક દુષ્કાળ પડ્યો. રાજાએ Vishnu જીને પ્રસન્ન કરવા તપસ્યા કરવાનો નિશ્ચય કર્યો. એક દિવસે સ્વપ્નમાં તેમણે ભગવાન Vishnu દર્શન આપી બોલ્યા, હે રાજન, તું કાર્તિક સુદ નવમીના દિવસે Amla વૃક્ષની નીચે મારી પૂજા કરજે. તે પૂજાથી તારા રાજમાં સુખ સમૃદ્ધિ આવશે અને તું ચિરંજીવી પુણ્ય પ્રાપ્ત કરશે.
રાજાએ તે મુજબ Amla વૃક્ષની નીચે સ્નાન પૂજન કર્યું, તુલસી દળ અર્પણ કર્યા અને બ્રાહ્મણોને અન્નદાન કર્યું. થોડી જ ક્ષણોમાં આકાશમાંથી સુવર્ણ ફૂલો વરસ્યા અને રાજના રાજમાં સમૃદ્ધિ છવાઈ ગઈ. તેથી આજના દિવસે જે કોઈ વ્યક્તિ Amla વૃક્ષની પૂજા કરે છે, તેને ભગવાન Vishnu ની અખંડ કૃપા મળે છે અને તેનો પુણ્ય અક્ષય રહે છે. પૂજા દરમિયાન બોલવાના મંત્ર. એક. Vishnu સ્તુતિ મંત્ર. થી વધુ ઓમ નમો ભગવતે વાસુદેવાય. બે. Amla પૂજન મંત્ર. થી વધુ ઓમ ધાત્રી ફલાય વિષ્ણવે નમઃ. ત્રણ. તુલસી પ્રાર્થના. થી વધુ તુલસી ત્વં નમસ્તેસ્તુ પાપ હર મમ પ્રિયે. Vishnu ના મનમાં સ્થિતે સર્વમંગલકારિણી. અક્ષય નવમીનો મહિમા. આ દિવસે તુલસી અને Amla વૃક્ષની પૂજા કરવાથી પિતૃદોષ નાશ પામે છે. કાર્તિક મહિનાની આ નવમીથી સતયુગનો આરંભ માનવામાં આવે છે. Amla ફળનું સેવન કરવાથી આરોગ્ય, આયુષ્ય અને તેજ મળે છે. જે સ્ત્રી આ દિવસે Vishnu તુલસીની સાથે Amla વૃક્ષની પૂજા કરે છે, તેને અક્ષય સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. અન્નદાન, જળદાન અને દીપદાન અક્ષય ફળ આપનાર છે. આમળાનું ધાર્મિક અને ઔષધીય મહત્વ. Amla Amla ને આયુર્વેદમાં દિવ્ય ફળ કહેવામાં આવ્યું છે. તેમાં વિટામિન સી પ્રચુર માત્રામાં હોય છે, જે આરોગ્ય માટે અત્યંત લાભદાયક છે. શાસ્ત્રો અનુસાર આમળાનું ફળ લક્ષ્મીજીનું પ્રિય ફળ છે. Amla વૃક્ષનું વાવેતર કે પૂજન કરવાથી પાપનો નાશ અને પુણ્યની વૃદ્ધિ થાય છે. અક્ષય નવમી પર કરવાના શુભ કાર્યો. તુલસી અને Amla વૃક્ષનું પૂજન. Vishnu જીને પીળા ફૂલ અને તુલસી અર્પણ. અન્નદાન, વસ્ત્રદાન, તિલદાન. ગાયને ખવડાવવું, બ્રાહ્મણોને દક્ષિણા આપવી. Amla ફળથી બનેલા પ્રસાદનું સેવન. ગરીબોને ભોજન કરાવવું. અક્ષય નવમીના દિવસે શું ન કરવું? ઉપવાસ કર્યા પછી ખોટું બોલવું કે રોષ કરવો. Amla વૃક્ષના પાન તોડવા નહીં. અન્ન બગાડવું કે જલ ત્યાગ કરવો નહીં. કોઈ પ્રાણી અથવા વૃક્ષને હાનિ પહોંચાડવી નહીં. અક્ષય નવમીના ફળ. Vishnu જીની કૃપાથી અખંડ સુખ અને સંપત્તિ મળે છે. સંતાન સુખ, આયુષ્ય અને આરોગ્યમાં વૃદ્ધિ થાય છે. પિતૃદોષ, ગ્રહદોષ અને અશુભ પ્રભાવ દૂર થાય છે. પુણ્ય અક્ષય બને છે, એટલે કે અનેક જન્મો સુધી નાશ ન પામે. ઉપસંહાર. અક્ષય નવમી એટલે અક્ષય પુણ્યનો તહેવાર. આ દિવસે Vishnu ji, તુલસી અને Amla વૃક્ષની પૂજા કરવાથી મનુષ્યના જીવનમાં સમૃદ્ધિ, આરોગ્ય અને શાંતિનો આશીર્વાદ મળે છે. કાર્તિક માસના આ દિવસે એક પણ પુણ્યકર્મ, ચાહે તે નાનો હોય, અનેક ગણો ફળ આપે છે. તેથી દરેક ભક્તે આ દિવસે સ્નાન, દાન, જપ, તુલસી Amla પૂજન અને સાત્વિક ભોજન કરવું જોઈએ. આમળા નવમીના દિવસે કરેલું પુણ્ય અક્ષય બને છે અને Vishnu જીની કૃપાથી જીવનમાં કદી અભાવ રહેતો નથી.